આનો ધંધો બંધ કરાવી દેવો છે. બધાને નકરી પાણીપુરી ખાવા જવું છે, મારું શરબત પીવા કોઈને નથી આવવું. જલ્દી કરો ભાઈ, કેટલી વાર લાગશે? બસ બની ગઈ. આ ગરીબ ભિખારીને કંઈક આપી દો શેઠ, મને બહુ ભૂખ લાગી છે. તું આ ખાઈ જા. મારા માટે બીજી પ્લેટ બનાવો. હાલો બનાવી આપું. ખીલીઓ વાળી પાણીપુરી તો ભિખારી લઈ ગયો. ભલે ને ખાતો, બદનામી તો એની જ થશે ને. હે, આ પૂરીમાં ખીલીઓ ક્યાંથી આવી? ખવાઈ ગઈ હોય તો મારું શું થાત? ખીલીઓ તો અહીંયા છે, આ શરબતવાળાનું કાવતરું છે. આ જુઓ, તમારી પૂરીમાંથી ખીલીઓ નીકળી છે. ખીલીઓ પૂરીમાં ક્યાંથી આવી? મને લાગે છે તમારો ધંધો બંધ કરાવવા માટે કોઈએ કાવતરું કર્યું છે. પરંતુ મારી સાથે આવું કોણ કરી શકે? મને ખબર છે કોણ છે. કે મને 1000 રૂપિયા આપો તો કહું. આ લે 1000 રૂપિયા. બોલ કોણ છે? અહીંયા આવો. તું મારી પૂરીમાં ખીલીઓ નાખે છે? હા, મને ખબર પડી ગઈ. આ ભિખારી આપણી બે વચ્ચે ઝઘડો કરાવવા માંગે છે. તારી પાસે એનો પુરાવો કંઈ છે? તું મારું નામ આપે છે? આ રહ્યો એનો પુરાવો. આ બાકીની ખીલીઓ અહીંયા છે, તે જ નાખી છે. એ તો મેં થોડીક જ નાખી હતી.